ના એવા ગામડામાં રહેતી હતી બાજુ બાજુ બે ઘર હતા બે અલગ અલગ નાતી હતી પણ નાનપણથી બે ભેગી રમે ઢોરા ચારવા ભેગી જાય રાતે ભેગી હુતી હોય ભેગી ખાય ભેગી ભણવા જાય બે દીકરીઓ ભેગી ને ભેગી રહે સમય સંજોગ અનુસાર બે દીકરીઓ બાબુ જુવાન થઈ બે ના પિતા લગન માટે દીકરીઓ માટે મૂર્તિયા ગોતે છે અને ટાઈમ થયો બે દીકરીઓના લગન થઈ ગયા હવે એક દીકરીને જોવો ને બાબુ મોટર બંગલાની સાહેબી અને એક દીકરીને જોવો ને બટકું રોટલો ખાવા ન દે એવી એની કજાત એની સાસુ મળેલી અને ઓલી દીકરી પિયર માં આવે તો ઓલી દીકરી સાસરે હોય એ દીકરી પીર માં આવે તો આ દીકરી સાસરે હોય લગ્ન કર્યા જુદા પીડ્યા પછી બેય દીકરીઓ એક વખત ભેગી થઈ નથી એમાં પૈસાદાર જે દીકરી હતી ને એના ઘરવાળાને એ દીકરી કે છે કે મારી બેન પણ ફલાણા ગામમાં છે હાલો ના આપણે જઈએ અમે લગ્ન કરીને જુદા પડે ને તેદુ ના અમે ભેગા જ નથી થયા અને એનો ઘરવાળો કે કાંઈ વાંધો નહીં હાલજી આવી ગાડી લઈને આવ્યા ઈજ ગામમાં પૂછતા પૂછતા ગયા ફલાણી બેનનું ઘર ક્યાં છે અને કે કીધું કે હામું ઘર છે ને એ એનું છે ડેલીના બારણે આવી અને એની હાવ ફળિયામાં ઊભી છે એને કહે છે ફલાણી બેનનું ઘર તો કે હા તો કે ક્યાં ગઈ તો કે આ અંદર રૂમમાં છે

ઈ દીકરી માટે એક કવિને લખવું પડે છે ઈ દીકરી અંદરથી કહેતી હતી શું કહેતી હતી દુખનો ઉયગો છે દાભણો રે માથે ઉજા કાળા જા ઓરડો યોઠી ઓરડો યોઢી ને ઉભી સખી કે વિચાર તો કરો એક પહેરવા માટે બાબુ એક લુગડું જો એની માથે ન હોય એની માથે દુઃખ વાદળ કેવડા છે અંદર રહી કે છે કે મારી માથે દુઃખ કેવડું છે હું વાત ગમે એટલી કરીશ તને મગજમાં નહીં બે તારે મને જોયું હોય તો બારણાની તિરાડ જોઈ લે બાકી બહાર હું નહીં આવું અને એની બેન પણ એને એમ થયું આ હા અમે બે બેન પણ એવું નાનેથી મોટી ભેગી ને એક એક થાળીએ ખાતા એક પથારીએ સૂતા મને ભગવાને આટલી સાહિબી આપી આને બટકુ રોટલો નહીં પહેરવા લૂંગડું નહીં અરે આ દીકરીની દશા ત્યારે એમ કે છે ઈ ઈ એની બેન પણ એ કે છે પણ તું તારા ઘરવાળાને કહેતી હોય તો નોખી થઈ જાય કે આમ થઈ જાત તેમ થઈ જાય આવું શું કામ જીવવું પડે ત્યારે એ અંદરથી પાછી બીજો જવાબ આપે છે ણંદ છે લાડકી હું માથાનો ઘા કાયર છે મારો કંથ નો સખી કે મયા બોલે છે મારો કાંથ સખી ઘર વાળા એ કીધું એની પૂછ્યા નું પાણી નથી પીતો શું મારે એને અને બાપુ છે ને બૈરાનું હોય તો થોડું પડખું લેવાય નકરું નકરું પછી આપણે એમ નકરું પાણીમાં ન કાઢ નાખે હાચા તો બહિરા હોય પછી એવું ન વિચારું કે વહુ બધી આવીને ઘર માં કોઈ ના એવું નકરું ન હોય એને ખબર તો પડે કે આ મારું ઘર છે એ તો થોડું ઘર રાખીને વાત કરતી

મારા છોરડા વણ ગયા માને કેમ આવુંને મા મને ખબર છે તું શું મને શીખવા મળ દે મને ખ્યાલ છે આવું ન જીવાય પણ મારા ફૂલડા જેવા બે બાળકો છે ને એ બાળકો હાટું હું જીવી રહી છું એ મને મરવા નથી દેતા મને હુકો લુકો રોટલો આપે ને એ હું મારા છોકરાને ખવડાવીને દી કાઢું છું મને ખબર છે આવું ન જીવાય પણ મારા છોકરાનું શું થાય બાપુ શું દીકરીઓની માથે દુઃખ પડ્યા છે શું તમારા દીકરીઓના સમર્પણ શું હોઈ શકે અત્યારે તમે જુઓ દેખ એક એક પાણીના લોટામાં કે ધંધે લગાડી દઉં ધંધે નળિયું નોરવત બોલ્યા ભાઈ બાપા તમારા બાપુ નથી ગોઠવા રવાય દ્યો નળિયા બાપુ બાપની આબરૂ ન જવા હાટું થઈને બાપુ શહેરના ઘૂટડા પીધા પણ કોઈ દી વાત ન કરી બાપુ દીકરીઓ તો દીકરીયું શેરા હું એટલા માટે કહું છું દીકરીઓનો જે સમર્પણ છે દીકરીઓનો જે ત્યાગ છે એની બાપુ આપણે વાત ન કરી શકીએ તો તમને મને ઘણી બધી વાત કરે છે પણ તમારી જેવી મોજ છે એવી આનંદ કરાવું છું અજી મારા મારે તો હું છે કે મારી પાસે મનત બાપુ ગુરુ महाराज ની કૃપાથી મારા મા-બાપના આશીર્વાદથી મારી પાસે ખૂટે એવું જ નથી અને આ બધું છે ને હું તો હડબેઠા સડ્યો ના આવડી ગયો મને આપણને કોઈ વેરાગ બેરાગ લાગ્યું એવું કાઈ છે નહીં

અને વાવ વાડાને નક્કી કરવું જોઈએ કે આંબો વાવ્યો કે બાવળિયો એ નક્કી કરજો નકર જો આંબો હમજેન બાવળિયો જી જીકી દેશો ને તો કાંટા જ આવવાના એટલે વાવ વાડાને નક્કી કરજો કે શું વાયું એ જરૂર એની ખબર પડે ને સવરામ બાપાએ બાબુ સાત સલામ કીધી ને કે ચોથી સલામ ચાર ખાણી એક બીજની જગબંધાણી પરખો વિનાશી છે એમાં ચોથી સલામનો મોટો મહિમા તમારું ને મારું આ સર્જન છે એ શું છે સંતોની વાણી તો છે ને બાપુ હબાકા આવે જો ઉતરવા મંડે ને તો બાપુ હબાકા મંડે આવવા ચાર ખાણી ની આ દુનિયા બની છે તમારું અને મારું સર્જન શું છે એક જગ્યાએ તમે ઝાડવું વાવો એ ઝાડવું નાનું હોય મોટું થાય સાંયો આપે ફળ આપે ફૂલ આપે વાત બધી બરોબર તમારો અને મારો આ છોડવો છે એ આવે ત્યારે કેવડો હોય અડધો ફૂટનો ફૂટનો તો હરતો ફરતો છોડવો બાપુ આ પાંચ પાંચ સાત આઠ ફૂટના છોડવા છે આના મૂળીયા ક્યાં અરે જોવાની જરૂર છે રામ બહાર આટા મારે કઈ નથી વળે એવું અત્યારે કોઈ નો દેહ દુર્ગંધ નથી મારતો અને એમાંથી બાપુ એવું એક તત્વ નીકળી જાય બે દીમાં માં દેહ દુર્ગંધ મારી જાય તો જોવું ન જોયું કે દેહ અત્યારે કોણ ઉટકીને સાફ સુફ રાખે છે ન જોવું જો જરૂર એની છે રામ બાકી પાવડર ના લાલિયું લપડા કરવા એટલા કરો બાકી ગંધી ઉઠવાનું ગંધી ઉઠવાનું સત્ય છે એ આવવાનું એટલે કીધું પાંચ તત્વ નો છે એટલે કીધું ચાર ખાણી ની આ દુનિયા બની છે ઓર થી ગરભ ને પાણી થી ઓર જન્મે ઈ ઢોર ગરભ થી જન્મે માણા ઈંડા થી જન્મે પક્ષી અને ઈયળ મચ્છર માયક પાણીથી જન્મે ચાર ખાણી ની આ દુનિયા છે બાકી આ જેટલું દેખાય છે ને ઈ તમે ને મે ઊભું કર્યું છે આ જેટલું દેખાય એટલું બધુંય આપણે ઊભું કર્યું છે બાકી આ જે જે ચાર સૃષ્ટિની જે રચના છે ચાર ખાગણી જે બનાવી છે એ મહાપુરુષો સંશોધન કરીને કર્યું છે કે આ ચાર આમાંથી બન્યા અને આ બનાવા વાળો બાપુ મારો નાથ પાંચ તત્ત્વનો દેહ ધરતી આકાશ પવન પાણી અને પ્રકાશ સવારમાં ઊઠીને બાપુ શનિ પાંચ તત્વોને પગે લાગવું પડે પહેલાં આપણા ગામમાં રામજી મંદિરે કદાચ ન જાય મરી ન જાય પણ આ આ હવા નો હોય તો પાણી નો હોય તો અહુરનાળ એક દિન એમ કે આટલા દીથી ઊભો છું બે દી મારે રજા ઉપર જાવું છે તો હવે ડબલા જડે પાંચ તત્વનો બાપુ દેહ છે પાંચ તત્વ થી જ ટકે છે આ તમારો ને મારો દેહ છે ને એ જે આ બાપુ ટકી રહ્યો છે પાંચ તત્વ થી જ ટકી રહ્યો છે એટલે આપણે હવારમાં જાગીને પહેલા એને પગે લાગવું પડે કે મારા બાપ તું છો એ તારે જમે છે જોકે આપણે અહીંયા બાવો કોઈ આવા દા ખતરો ન હોય આવું કરતા આ તો આ ખાલી આનંદ કરાવું છું પણ કેવાનો મારો ઇનિંગ માર આ જ્યાં જ્યાં પુરુષ થાકી ગયા ને સગાડસાના અહીંયા અખિલ પ્રમાણનો માલિક આવ્યો અને દીકરો કપાયો વાત લાંબી છે ટૂંક આમ ખૂબ દીકરો કપાયો પછી કે તમે વાંચ્યા થઈ ગયા અમારે ખાવું તેથી સગાળસા ભાંગીને ભૂકો થઈ ગયા ને ચંગાવતીએ કીધું કે તમે હવે બેહ જાવ લાવો એ લગામ મારા હાથમાં લાવો વાણી દીકરી ભાભુ વિચાર કરજો દીકરી આ આ દીકરી છે ને એ બાપુ બાંધી મુઠી હોય ત્યાં સુધી બાકી ધારણ કે તારું પાણી નથી ભરવું બાપુ કટકા કરી નાખો તોય નો ભરાય શક્તિ છે એટલા માટે ચંગાવતી કહે છે કે તમે બે જાઓ હવે એ લગામ લાવો મારી હાથમાં એ બાવા હું સંભાળી લઈશ રણચંડી બની છે બાપુ વાણી દીકરી ઉંદડું મારી કે અરે આમાં બેઠા ને આમાંથી કોઈની તાકાત નથી બાપુ હગા દીકરા ને હોય કોની તાકાત છે આમાં ઊંચો હાથ કરો તો શું ધર્મની તાકાત હોય શકે શું બાપુ ભજનની તાકાત હોય શકે તેથી દીકરો કપાયવા પછી એમ કહે છે કે હવે તમે વાંચ્યા થઈ ગયા હવે મારે ખાવું નથી તેથી સગાળસ્યા ભાંગીને ભૂંકો થઈ ગયા ઘરે તારી ભલી થાય તારી દીકરો કપાયો ને હવે ખાય નહીં ચંગાવતી કે ગભરાવમાં મૂઝાઓમાં બેસી જાવ બેહસી જાવ હવે એ બાવાને હું ખવરાવી દે તમે હું કામ ને મૂંઝાઉ છું અને સાધુ બાપુ થાળીને ઠેબુ મારીને ઊભો થઈને હાલતો થયો ને એ આડી ભરી હો જોકમાં ડે ડેલી આમ આડી કરીને કીધું કે બાપુ ક્યાં જાવ છો બેહી જાવ જીમ્યા વગર નથી જવાનું બેસી જાવ

આશરો સીતારામનો રામ કોઈ નો જાય નિરાશ બેઠો થઈશ માં બાવા હવે તને જમ્યા વિના નહીં દઉં જવા મારા બાપ બે જા તને જમ્યા વગર નહીં દો મારા પેટમાં માં પાંચ મહિના નો છે ફાડીને રાંધીને તને ખબર હોઉં તું ચા અમને જે ઓળખ આમ કટાર કરીને ભગવાન ચોટી ગયો બસ કર માં બસ કર તેથી દીકરી આગળ થઈ તેના દેશની ની આબરૂ દીકરી રાખી હું એટલા માટે આ બેનુ ના એટલા માટે કહું છું કે તમે ખાવ પીઓ વાપરો મોજ ગો પણ ફેશનનું માપ રાખજો ફેશન જે બાપુ દેવ ઉઠાવ દેહ ના પ્રદર્શન નો હોય મારા બાપ મારી માવડી ભલે ખાવ પીઓ તમે વાપરો તમને ભગવાને આપ્યો હોય તમે આનંદ કરો આ આ એક રામાયણ રામાયણ છે ને રામાયણ એક તમને દાખલો આપો કે સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું તે તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ જ નહોતી સીતાજીની બાપુ દ્રષ્ટિ જો રાવણ ઉપર પડી હોય ને તો રાવણને બાળીન ભસ્મ કરી દે ઈ તાકાત હતી બાપુ મિથિલા नरेश ની દીકરી અગ્નિનો ગોળો હતો ગોળો પણ તમારા અને મારા માટે કેડો પાડ્યો ઈને કે જે કીધું ન કરે ને જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય રાવણ ગામો ગામ છે વેમમાં નો રહેતા રાવણ મરી ગયા પછી ગમેય હોય બાપ હોય દીકરો હોય માં હોય પત્ની હોય દીકરી હોય જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય આપણે પેપરમાં મોબાઈલમાં હા ભળીએ ચિન છેટલા એના હરણ થાય રહ્યું નથી થતાં અને આના માટે બાપુ જિંદગી વહી જાય રાખવા માટે અને એક વખત જાય ને પછી તમે આખી જિંદગી ધોડો તમારું જિંદગીમાં કોઈ દી ભેગું ન થાય હું તો આ બહેનોને ખાસ કહું કે આ મોબાઈલના માધ્યમથી તમને કોઈ આંબા આંબલી દેખાડે ને બાપુ વિચાર્યા વગીરનું કોઈ એવું કાળું ધોળું પગલું ન ભરતા ને કે તમારા બાપ કે તમારા ભાઈવા દુનિયામાં સાથી ગાડીને હાલી નહીં શકે એ જીવીએ નહીં ને મરીએ નહીં એક અને અત્યારે આ બધા જે મોબાઈલ ના અમુક અમુક તમે જુઓ કપાતન ના એવા અમુક અમુક દીકરીઓને જે હલવાડી છે ને એટલા માટે કહું છું હા તમને તમને તમારો તમારું મન હોય ને તમારી ઈચ્છા હોય તો મા બાપ ને વચ્ચે રાખીને જે કાંઈ તમારે કાર્ય કરવું એમાં વચ્ચે રાખીને આગળ વાત લાવજો બાકી એકલા પગલું ભરશો ને તેથી ડેલા ઓલાય બંધ થઈ જાય ના ઘર ના બંધ થઈ જાય તેથી બાપુ આ દુનિયામાં કોઈ તમારી આંગળી પકડનારું નહીં હોય એવી કઈક દીકરીઓ બાપુ રખડે છે દુનિયામાં કોઈ ધણી નહીં થાય અને મા બાપ બાપુ જીવીએ નો કે મરીએ નો કે ક્યાં જાય એવા બાપુ નજર સામે દાખલા કોર્ટ બાપુ આમ દીકરી ઉભી હોય અને બાપ આમ પાઘડી ઉતારે બેટા અમે તારું લાલન પાલન કર્યું અમે તને ઉશેર કર્યો અમારા કેવડા અરમાન તો આ ઈ ઉભી કપાતનના કટકા શું કે ખબર આ મારી માન માર બાપ જ નથી હું આમને ઓળખતી જ નથી તમે જોવો તો ખરા ઈ બાપના હૃદય ઉપર શું વીતતી છે મારા બાપ હું એટલા માટે કઉ છું બાપુ ગાડીઓ બંગલા ન હોય ખોટી વાત છે તો આપણા ને સારું જ ગોઈતું હોય પછી આપણા ભાઈ મોડા હોય એમાં પછી આપણે આપણા માવતર ને હું દોષ દેવાનું બધાને જો ગાડીઓ બંગલા મળે તો પછી આ કપા વિણ માં કોણ જાય બધા ગાડીઓને બંગલા ન મળે એ તો મજૂર ની જરૂર પડે ને પછી